બિહાર રાજ્યના અલગ અલગ જિલ્લાના પોલીસ સ્ટેશનના નવ ગુનાઓમાં નાસ્તા ફરતા વોન્ટેડ આરોપીઓને પકડી પાડતી સર્વેલન્સ પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ એમ ગઢવી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈઓના સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એસજી ચૌહાણ નાઓલ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે વણ શોધાયેલ ગુના શોધી કાઢવા તેમજ નાસ્તા ફરતા આરોપી શોધી કાઢવા કાર્યરત હતા તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના એ એસઆઈ રીતે મોહનભાઈ તથા ચંદ્રકાંતેબલ અશફાક હુસે કોન્સ્ટેબલ સોર્સિસ તેમજ ટેકનિકલ વર્ક અને ફિલ્ડ વર્કના આધારે બિહાર રાજ્યના જિલ્લા સીતામઢી રૂની સેપુર પોલીસ સ્ટેશન શિયાળ નંબર બે બે હજાર ત્રેવીસ આઈપીસી કલમ ત્રણસો પંચાણું તથા નંબર બે રૂની પોલીસ સ્ટેશન સિયાળ નંબર બસો બેતાલીસ બે હજાર ત્રેવીસ આઈપીસી કલમ ત્રણસો નવ્વાણું ચારસો બે ચારસો તથા રૂની સેપુર પોલીસ સ્ટેશન સી આર નંબર ત્રણસો બાવન બે હાજર અઢાર આઈપીસી કલમ એકસો અડતાલીસ એકસો ઓગણપચાસ ત્રણસો ચોવીસ ત્રણસો છવીસ ત્રણસો સાત ચારસો સતાવીસ ત્રણસો બાણું ત્રણસો ત્રેપન તથા આમ સેક્ટ કલમ तथा तथा विस्फोटक अधिनियम नंबर पुलिस स्टेशन एक सौ एकत्र अठार आईपीसी कलम त्रन सौ बाणु तथा बिहार राज्य न जिला मुजफ्फरपुर और छियासी हजार अठार आईपीसी कलम त्रन सौ बाणु त्रो નગર પોલીસ સ્ટેશન સિયાળ નંબર એક ચારસો ઓગણપચાસ બે હાજર અઢાર આર્મસ એક્ટ કલમ પચીસ તથા વિસ્ફોટક અધિનિયમ સત્તર તથા બિહાર રાજ્યના જિલ્લા શિવહર પોલીસ સ્ટેશન પચીસ એક બી એ છવ્વીસ સતાવીસ પાંત્રીસ તથા વિસ્ફોટક અધિનિયમ ત્રણ ચાર મુજબ નું ફરતા આરોપી રીતુરાજ ઉર્ફે રાણા રામનાથ સિંહ ઉમરવસ ચોવીસ રહેઠાણ વૃંદાવન સોસાયટી મકાન નંબર ઓગણ રૂમ નંબર ગામ ગામ શહેર મૂળવતન પોસ્ટ પોસ્ટળન ધાના રુની સેપુર જિલ્લા સીતામઢી બિહારના અને સુરત શહેર ભેસ્તાન ખાતેથી પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે જોડાઈ રહો અમારી સાથે તાજા સમાચાર જોવા કલમ કી દાસ્તાન ન્યૂઝ ચેનલ સાથે